નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. સુનિતા વિલિયમ્સના પૃથ્વી ઉપરના સફળ લેન્ડિંગને લઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શુભેચ્છા પાઠવી છે. અમેરિકન અવકાશ એજન્સી નાસાના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોર નવ મહિના પછી પૃથ્વી ઉપર પરત ફર્યા છે. તો સુનિતા વિલિયમ્સના સફળ લેન્ડિંગને લઈ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખુશી વ્યક્ત કરી છે. સુનિતા વિલિયમ્સના સફળ લેન્ડિંગને લઈ અને મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ગુજરાતની દીકરી અંતરિક્ષમાંથી ધરતી ઉપર પરત ફરી છે. આપણા માટે આ આનંદની ક્ષણ છે. દેશ અને ગુજરાતની દીકરી હોવાનું ગૌરવ છે. સુનિતા વિલિયમ્સનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ રહે તેવી પ્રાર્થના છે. સુનિતા વિલિયમ્સના સફળ લેન્ડિંગ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં જણાવ્યું કે ગુજરાતની દીકરી લાંબા સમયથી અંતરિક્ષમાં ફસાયા બાદ ધરતી ઉપર ઉતર્યા છે. ગુજરાત અને દેશની દીકરી હોવાથી ગૌરવની લાગણી અનુભવું છું. સુનિતા વિલિયમ્સનું સ્વાસ્થ્ય સારું રહે તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું તથા સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બંનેના સારા સ્વાસ્થ્યની કામના કરું છું. તેમજ સુનિતા વિલિયમ્સના સફળ લેન્ડિંગ મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે આપણા માટે આ ખૂબ જ ગર્વની ક્ષણ છે. સુનિતા વિલિયમ્સ નવ મહિના સુધી અંતરિક્ષમાં રહ્યા હતા. તેમજ સુનિતા વિલિયમ્સે દુનિયાને નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ગુજરાતની દીકરી અને એ દીકરી લાંબા સમય સુધી અંતરિક્ષમાં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે.
તો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુભેચ્છા પાઠવી હતી.
પગ મૂકવા તરફ પ્રયાણ સુનિતા વિલિયમ્સના જે થયા છે, પૂર્વી દુનિયાની અંદર ખુશી છે. ભારતની ભૂમિની દીકરી, ગુજરાતની ધરતીનું સંતાન, ગુજરાતની બેટી આ સિદ્ધિ પ્રાપ્ત કરતી હોય તો એના ઉપર એક એક ગુજરાતીને સ્વાભાવિક રીતે ગૌરવ હોય. હું પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ હર્ષ સાથે ગુજરાતની બેટી માટે શુભકામનાઓ પાઠવું.
Thank you. આપણી ગુજરાત મહેસાણાની પંડ્યા પરિવારની દીકરી, ભારતની દીકરી સુનિતા વિલિયમ્સે એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે.
નવ મહિના સુધી સ્પેસનો અનુભવ અને ખાસ કરીને આજે ફરી જ્યારે એમનું લેન્ડિંગ થયું તો એ પલ, એ વિઝ્યુઅલ અને એ દ્રશ્યો દેશ નહીં પરંતુ દુનિયાની અનેક દીકરીઓ માટે પ્રેરણારૂપ સાબિત થશે. સુનિતા વિલિયમ્સ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયા અને કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે પણ શુભેચ્છા પાઠવી હતી.
પૂરી દુનિયામાં ટેકનોલોજી અને અંતરિક્ષની અંદર જ્યારે હરણફાળ કરીને બ્રહ્માંડ જાણવાની મનુષ્યને હંમેશા માટે ઈચ્છા રહી છે, ત્યારે ભારતની જ દીકરી અને અમેરિકાના નાસાની અંદર જ્યારે અવકાશયાત્રી તરીકે સંશોધન માટે સ્પેસ સેન્ટરમાં ગયા હતા અને ટેકનિકલ ખામીથી નવ નવ મહિના સુધી એમને ત્યાં રોકાવું પડ્યું અને ટેકનોલોજી અને વિજ્ઞાનના માધ્યમથી ફરી પાછી પૃથ્વીના ધરતી ધરતી પર જ્યારે આવ્યા છે ત્યારે સમગ્ર વિશ્વની તમામ લોકો, તમામ ધર્મના લોકોએ પ્રાર્થના કરી હતી. આ એક નારી શક્તિ, મહિલા શક્તિ પણ કેટલું મોટું કામગીરી કરી શકે. આ પ્રસંગે આપણી લાડલી દીકરી કલ્પના ચાવલા પણ આપણા વચ્ચે નથી રહ્યા, એમને પણ આપણે હૃદયથી એ યાદ કરીએ છીએ, શ્રદ્ધાસુમન આપીએ છીએ. ત્યારે સુનિતા વિલિયમ જ્યારે અહીંયા આટલી મોટી સફળતા પ્રાપ્ત કરી દુનિયાને નારી શક્તિનો પોઝિટિવ મેસેજ આપ્યો છે અને ખગોળીય જ્ઞાન, વિશ્વની અંદર પૂરું બ્રહ્માંડ જાણવાની જે જિજ્ઞાસા છે, આ પ્રવૃત્તિને વેગ આપ્યો છે. તો સફળતા સફળ તરીકે તેનું લેન્ડિંગ થયું અને ધરતી પર આજે એ ખુશી રીતે એમના પરિવારને મળી શકશે, જોઈ શકશે, એનો સૌને આનંદ છે. સૌની પ્રાર્થનાએ આ સરસ રીતનું એમનું લેન્ડિંગ થયું છે અને સફળતાપૂર્વક એ પૃથ્વી પર પાછા આવ્યા છે.
જે સુનિતા વિલિયમ્સ એ ગુજરાતની અને ખાસ કરી અને ઉત્તર ગુજરાતની દીકરી છે. નવ મહિના સુધી સ્પેસની અંદર રહી, આકાશની અંદર રહી અને આજે નવ મહિના પછી એ પૃથ્વી ઉપર એમનું ઉતરાયણ થયું છે. શુભેચ્છા પાઠવું છું અને સુનિતા વિલિયમ્સ છે ઉત્તર ગુજરાત અને ગુજરાતની વિશ્વની અંદર નામના વધારી છે. એક શક્તિશાળી અને લોખંડી મહિલા તરીકે કાયમ માટે એમનું નામ વિશ્વની અંદર, વિશ્વના ઇતિહાસની અંદર અમર રહેશે અને તેઓ સ્વસ્થ રહે અને ભવિષ્યની અંદર પણ આવા સાહસ કરી અને વિશ્વની અંદર ગુજરાત અને ઉત્તર ગુજરાતનું નામ વધારે એવી શુભેચ્છાઓ. એમની તંદુરસ્તી માટે પણ ભગવાન અને માતાજીને શુભેચ્છા.